ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો.
ભરૂચ જિલ્લામાં South Body Building Association South Gujarat દ્વારા બોડી બિલ્ડિંગ સ્પર્ધા યોજાઈ.
જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.
ભરૂચ જિલ્લાના વિવિધ બોડી બિલ્ડિંગ જીમના એકસો પચાસી સ્પર્ધકોમાંથી ભરૂચના પ્રતિક ઉર્ફે BK Patel Men Physique Champion of Champion Mister Bharuch Bharuch જિલ્લામાં નવ તાલુકામાં ચાલી રહેલા જીમ બોડી બિલ્ડિંગ સ્પર્ધકો માટે અંકલેશ્વરમાં સ્પર્ધા યોજાઈ છે તો વિગતે વાત કરીએ તો ભરૂચ જિલ્લામાં અનેક સ્પર્ધાઓના આયોજનો થતા હોય છે હાલમાં અંકલેશ્વર ખાતે બોડી બિલ્ડિંગ સ્પર્ધકો માટે સ્પર્ધા યોજાઈ જેમાં વિવિધ કેટેગરીમાં એકસો પચાસથી વધુ સ્પર્ધકોએ ભાગ લીધો સિનિયર મેન ફિઝિક્સ કેટેગરીમાં ભરૂચ જિલ્લાનું નામ ઓક્ટેન ફિટ સિટી જીમમાં તાલીમ લઈ રહેલા પ્રતિક ઉર્ફે બીકે પટેલ મિસ્ટર ભરૂચનો ખિતાબ મેળવી ભરૂચનું નામ રોશન કર્યું છે તો બે હજાર ચોવીસના અંતિમ માસ એટલે કે ડિસેમ્બરમાં અનેક સ્પર્ધાઓનું આયોજન તો છેલ્લા ત્રણ સમયથી બોડી બિલ્ડિંગ એટલે કે જીમમાં તાલીમ લઈ રહેલા સ્પર્ધકો માટે પણ એક અનેક વખત સ્પર્ધાનું આયોજન કરવામાં આવતું હોય છે ગુજરાતમાં કાર્યરત south body building association south ગુજરાતના બોડી બિલ્ડિંગ સ્પર્ધાનું આયોજન અંકલેશ્વરના એક હોલ ખાતે કરાયું હતું કે જેમાં અંકલેશ્વરના એક હોલ ખાતે આયોજન કે જેમાં નવ તાલુકામાં કાર્યરત જીમના સ્પર્ધકોએ ભાગ લીધો હતો વિવિધ કેટેગરીમાં સ્પર્ધકોએ પોતાની કળા રજૂ કરી હતી જેમાં સિનિયર જુનિયર સહિતની કેટેગરીમાં ભરૂચ જિલ્લાના ઓક્ટેન ફિટ સિટી જીમમાં તાલીમ લઈ રહેલા પ્રતિક ઉર્ફે બીકે પટેલનાઓએ બે હજાર ચોવીસ પચીસનો મિસ્ટર ભરૂચનો ખિતાબ જીતવા માટે છેલ્લા બોતેર કલાકની તેમની ફિટનેસ એટલે કે છેલ્લા બોતેર કલાકમાં માત્ર પ્રોટીન ઉપર રહી પાણી અને ખોરાકથી દૂર રહી સ્પર્ધામાં ભાગ લેતા તેઓએ પોતાની પોઝિંગ રજૂ કરતા સિનિયર કેટેગરીમાં Men Physique Champion of Champion Mister ભરૂચનો ખિતાબ જીતી ભરૂચ જિલ્લાનું નામ રોશન કર્યું છે સાથે માત્ર ભરૂચ જિલ્લામાં જ નહીં પરંતુ પ્રતિક ઉર્ફે બીકે પટેલ આગામી છવ્વીસમી જાન્યુઆરીના રોજ અમદાવાદ ખાતે યોજાનાર મોડલિંગ મિસ્ટર ગુજરાતમાં પણ સિલેક્શન થતાં માત્ર ભરૂચમાં જ નહીં પરંતુ ઉત્તર ગુજરાતમાં પણ ભરૂચનું નામ ગુંજતું કરે તેવા એંધાણો પર પ- સ્પષ્ટ વર્તાઈ રહ્યા છે Yakub Patel ભરૂચ.